નમસ્કાર મિત્રો, વિજય જોરનાંગને તો તમે સારી રીતે ઓળખો છો. તેમનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, વિજય જોરનાંગનું એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેમાં તે લાઈવ પ્રોગ્રામમાં ગુસ્સે થયા હતા અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર બહુ બૂમ પડાવી રહ્યું છે. વિજય જોરનાંગને જ્યારે ફરીથી માતાજીનું નામ લેવાનું અને ફરમાઈશ આપવાનું કહ્યું હતું, ત્યારે તેમણે ના પાડી દીધી અને આવી ફરમાઈશ હું લઈશ નહીં તેવું તેમણે ચોખ્ખી કહી દીધી છે અને તમારે ફરી મને ફરમાઈશ આપવી નહીં તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અહીંયા મહેરબાની કરી કોઈએ ફરમાઈશ આપવી નહીં, કોઈની ફરમાઈશ ગાવામાં આવશે નહીં. એકવાર માતાજીનું નામ લેવાનું હોય, અમારા ભાઈએ એક ના એક વાર 15 થી 20 વાર માતાજીનું નામ લખ્યું હોય. માતાજીને આપણે વિનંતી કે કોઈએ ફરમાઈશ આપવી નહીં, મહેરબાની કરી કોઈની ફરમાઈશ ગાવામાં આવશે નહીં. જય હો.